ગોધરાના ભામૈયા તળાવમાં પિતા પુત્રીના ડૂબી જવાના મોતના કારણે પોલીસ તપાસમાં ચોંકાવનારી હકીકત સામે આવી છે. પિતા પુત્રીના અકસ્માતે મોત નહીં પરંતુ આત્મહત્યા કરી હોવાની હકીકત સામે આવી. ગોધરાના ભામૈયા તળાવમાં પિતા પુત્રીનું ડૂબી જવાના કારણે મોતનો મામલો પોલીસ તપાસમાં ચોંકાવનારી હકીકતો સામે આવી છે. પિતા પુત્રીના અકસ્માતને મોત નહીં પરંતુ આત્મહત્યા કરી હોવાની હકીકત સામે આવી. પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ કરતા બળવંત રાઠોડે એકવીસ વર્ષના પુત્રી પ્રજ્ઞા સાથે આત્મહત્યા કરી હોવાની હકીકત સામે આવી છે. નાણાંની ઉઘરાણી કરનાર બે ઈસમો મરણ જનારને ટેલિફોનિક ધમકી અને માનસિક ત્રાસ આપતા હોવાનું સામે આવ્યું છે. મગન સુંદર વણકર અને હાર્દિક નામના ઈસમ સામે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ગત રવિવારના રોજ પિતા પુત્રી ગામના પાદરે આવેલા તળાવમાં પૂજાની સામગ્રી વધેરવા જતા પગ લપસતા પિતા પુત્રીના મોત થયા હોવાની પ્રાથમિક હકીકત સામે આવી હતી.
મોઢું.
હા.
ભામૈયા ગામમાં બળવંતસિંહ અમરસિંહ ઠાકોર અને તેમની પુત્રી પ્રજ્ઞાબેન બંને તળાવમાં કૂદી પડેલ અને મરણ ગયેલ, જે બાબતેની વિગતવારની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને તેમના સ્વજનોએ આપેલ છે. તે મુજબ ભામૈયા ગામના રહીશ મગનભાઈ સુંદરભાઈ વણકર અને બીજા એક હાર્દીભાઈ નાઓ આ મરણ જનાર બળવંતસિંહ પાસેથી રૂપિયા કઢાવવા મૌખિક અને ટેલિફોનિકથી ધમકીઓ આપી બ્લેકમેલ કરી માનસિક ત્રાસ આપતા હોય અને પૈસાની માગણી કરી પૈસા કઢાવતા હોય, જે કારણે ત્રાસ સહન ન થતા આ બંને દીકરી અને પિતાએ તળાવમાં ઝંપલાવી અને પોતે મૃત્યુનો લાવેલ છે. આ બાબતે આઈપીસી ત્રણસો છ, ત્રણસો ચોરાસી, પાંચસો છ બે એકસો ચૌદ મુજબની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને દાખલ કરવામાં આવેલ છે. નિયમ મુજબની કાર્યવાહી હાલ ચાલુ છે.
આરોપીને સાહેબ.
આરોપીની તપાસ ચાલુ છે, ટીમો બનાવેલી છે, મળી આવે છે, નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. એનો પણ ખુલાસો અત્યાર સુધી થયો નથી. તપાસ દરમિયાન તપાસમાં આવશે તો એ પ્રમાણે તપાસ આગળ વધશે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.